જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે આપના પંચાંગની વાત હોય છે. આજે જન્મનાર બાળકની રાશિ કઈ હોય, નક્ષત્ર કયું હોય, એ તમામ વસ્તુઓ આપણે બતાવીએ છીએ. પંચાંગની પછી શું હોય છે કે તમારો દિવસ કેવો જશે, કેવી રીતે તમારે ઉપાયો કરવાના એ પણ આપીએ છીએ. પ્લસ તમારા જીવનની અંદર ઘણા બધા સંઘર્ષો હોય અને એની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ હોય, એ તમામ પ્રવૃત્તિઓમાં તમને કેવી રીતે લાભ મળશે એની પણ વાત આજ આપણે કરતા હોઈએ છીએ, જેને એક ઉપાય તરીકે અથવા ટિપ્સ તરીકે આપણે લઈએ છીએ અથવા જ્યોતિષીય સમાધાન કહેવાય. તમારી કોઈ સમસ્યા છે તો એનું સમાધાન શું, શા માટે આપણે એ સમસ્યાના માટે પ્રયત્ન કરવો, એનો સમાધાન શોધવો પડે, તો એના વાસે પણ આપણે ચર્ચા કરીએ છીએ. તમારે પણ કોઈ મિત્રો સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપવામાં આવેલો જ છે. ફોન પર સંપર્ક કરશો, કદાચ એકાદ વખત ફોન નથી લાગ્યો તો એવું નહીં સમજવાનું, ફરી વાર લગાવીને જોઈ લેવાનો, તમારા પ્રશ્નનો જવાબ અવશ્ય મળશે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા અંબિકાને વંદન કરી લઈએ. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભીકરવાલખેટ બિલસદ્ધસ્તા વિરાશેવિતામ હસ્તૈશ્ચક્રગદે સુખેટ પિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ મલમાત્મામ સહસ્તરામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. માતા દુર્ગા દેવીના ચરણોમાં વંદન કરી અને શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ શુક્રવારનો દિવસ છે. શુક્રવાર એટલે વાયવ્ય દિશા અથવા પશ્ચિમ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો રાઈના દાણા થોડા મોઢાની અંદર ચબાવી તમે યાત્રા પર જઈ શકો છો. નક્ષત્ર આજે પુષ્ય રહેશે દસ વાગીને ઓગણ ઓગણત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ અશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે પ્રીતિ છે સાત વાગીને બેતાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ આયુષ્યમાન યોગની શરૂઆત થશે. આજે જે કરણ છે એ બાલવકરણ રહેશે બાર વાગીને વીસ મિનિટ સુધી, ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે અને આજની રાશિ જે છે કર્ક રહેશે, એટલે ડ હ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અમારા દરેક દર્શક મિત્રોને આજે ભારતીય પ્રજાસત્તાક દિવસ છે. દરેકને પ્રજાસત્તાકની ખૂબ ખૂબ શુભકામનાઓ, હાર્દિક શુભકામના અને તમામ ભારતવાસીઓને તમારો આ પ્રજાસત્તાક સારી રીતે અને આવતા પ્રજાસત્તાક સુધી તમે સ્વતંત્રતાનો અનુભવ કરી શકો અને મનથી તમે, વચનથી, કર્મથી દેશને પ્રત્યે તમે વફાદાર રહો, એ જ અમારી તમને સૌને નમ્ર વિનંતી. તો દર્શક મિત્રો, આપ સૌને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો ચાલો હવે આપણે જોઈશું કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત પહેલા આપણે મેષ રાશિથી કરીશું. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો થોડું વાણી પર કંટ્રોલ કરવાની જરૂર છે. સ્વાસ્થ્ય તો એકંદરે સારું દેખાઈ રહ્યું છે. પતિ પત્નીના સંબંધો સારા દેખાય છે. આર્થિક રીતે થોડી સમસ્યાઓનો સામનો તમારે કરવો પડે એવી સ્થિતિ દેખાઈ રહી છે, એટલે તમારા ખર્ચ ઉપર ખાસ કંટ્રોલ કરવાની જરૂર રહેશે. વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાની જરૂર નથી. જેના ઉપર તમે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવા માંગતા હો તો એ સમય પણ બહુ અનુકૂળ દેખાતો નથી, માટે એનાથી પણ તમારે સાવધાન રહેવું પડશે. ઉપાય તરીકે આજે તમારે પિતૃઓનું તર્પણ કરવું અને ખાસ કરીને તમારા ઘરે એક ઘીનો દીવો કરી કોઈ પણ એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે તમારા રંગની વાત કરીએ તો આજે લાલ રંગ તમારો ઉત્તમ રહેશે અને અંક તમારો એક ઉત્તમ અંક રહેશે. હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બાબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ તમારા માટે આજે માનસિક ટેન્શન અને ઉચાટ દેખાઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે પણ થોડા મતમતાંતર થઈ શકે છે. સાથીદારો સાથે પણ મતમતાંતરની સંભાવના દેખાય છે. કોઈ પણ પૈસાની લેવડ દેવડ તમારે પણ આજે કરવાની જરૂર નથી. નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. જો યાત્રા પર તમે જતા હો પણ વાહન વગેરે ચલાવતા સાવધાની રાખજો.
આજના જે ગ્રહ યોગો છે એ તમારા જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આપશે, સંતાન સંબંધી ચિંતાઓમાં પણ રાહત કરાવશે. પરંતુ મિત્રો, જો કદાચ તમે વિદેશ યાત્રા વગેરે જતા હો તો એમાં થોડી અડચણ આવે એવું દેખાય છે. ખાસ વ્યસનથી દૂર રહેવું, કોઈ પણ ખોટી દસ્તાવેજે સિગ્નેચર કે સહીઓ કરવાની જરૂર નથી. જો એમ કરશો તો ક્યાંક ને ક્યાંક મુસીબતને તમારા ગળે બાંધશો એવું દેખાય છે. ઉપાય તરીકે આજે તમારે ભગવાન શિવની પૂજા કરવી, પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. હવે આપણે જોઈએ દર્શક મિત્રો, તમારો રંગ સફેદ રહેશે અને તમારો અંક બે રહેશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો તમારા માટે દિવસની સ્થિતિ તો સારી અને એકંદરે સારી કહેવાય છે, પરંતુ ખર્ચનો પ્રમાણ તમારો પણ વધી રહ્યો છે. નોકરી વગેરે જો કરતા હો તો ત્યાં થોડો તમને કંઈક સારો લાભ મળે એવું તો દેખાય છે, પરંતુ મિત્રો તમારા જ અંગત માણસો તમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડે એવી સ્થિતિ દેખાય છે. એટલે બહુ આંધળો વિશ્વાસ કરવાની બિલકુલ જરૂર લાગતી નથી. અને બીજી એક બાબત ધ્યાન રાખજો કે કોઈના કહેવાથી આવી જઈ અને કોઈ ખોટું કામ ન કરી બેસતા. કાયદા વિરુદ્ધનું કામ કરશો તો તમને મુસીબત માથે અવશ્ય આવશે, એટલે આ બાબતથી ધ્યાન રાખજો. વિદ્યાર્થી વર્ગ માટે એકંદરે સમય સારો છે, પરંતુ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી અડચણો આવતી હોય એવું લાગે છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને એક ગરીબને વસ્ત્ર દાન આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, કર્ક રાશિ, ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે આવકનો સ્ત્રોત તમારો સારો દેખાઈ રહ્યો છે. સોર્સ ઓફ ઇન્કમ તમારી વધતી હોય એવું લાગે છે. સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત મળશે. કોઈ ખોટા કામમાં કે ખોટા આડંબરમાં પડવાની જરૂર નથી અને કોઈ વ્યક્તિએ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની તરફ દોડી જવાની પણ જરૂર નથી. ક્યાંક ને ક્યાંક આજે ડેમેજ થાય, શરીર ડેમેજ થઈ શકે છે અથવા તો તમારા ઘરને આર્થિક રીતે પણ ડેમેજ થાય એવી સ્થિતિ આજે દેખાય છે. માટે કોઈના પણ સિગ્નેચર વગેરે જો કરતા હો તો વાંચ્યા વગર સહીઓ કરવી નહીં. શું કરશો તમે? તો આજના દિવસના ઉપાયની અંદર મિત્રો તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરશો અને ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે જોઈશું આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે તમારા જે જૂના કાર્યો બગડ્યા હતા અથવા જે કાર્યોમાં તમને અડચણ હતી એ કાર્યો આજે પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા અટવાઈ ગયા હતા અથવા કોઈ અડચણ હતી, કોઈ પૈસાનો તાપ થાય એવું કંઈ મેટર હોય તો એમાં પણ તમે છૂટા થાઓ અથવા તો એ પૈસા પાછા આવે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સ્વાસ્થ્યને લઈ લઈને જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું દેખાય છે, એટલે એમાં તો કોઈ બીજી ગડબડ દેખાતી નથી. પરંતુ મિત્રો, પૈસાની લેવડ દેવડ બિલકુલ ના કરશો, એ તમારા માટે અનુકૂળ નથી. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો ત્યાંથી પણ તમારે સાવધાન રહેવાની જરૂર રહેશે. બીજી એક બાબત ધ્યાન રાખજો, કોઈના કહેવામાં આવી જઈ ખોટું કામ ન કરતા. તો આજે શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. તમે જે કંઈ વિચારતા હતા અથવા જે કંઈ બી પ્લાનિંગ બનાવ્યું હતું એ પ્લાન તો આજે પૂર્ણ થતું હોય એવું લાગે છે, પણ સંતાનને લઈને થોડી ચિંતા તમારા દિમાગની અંદર અથવા મગજની અંદર ચાલી રહી છે, એટલે કે સંતાન તમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડતું હોય એવું લાગે છે. આજના દિવસે એના કેરિયર સંબંધી પ્રોબ્લેમ્સ તમને થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે પણ થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે. આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી મિત્રો. અને ખાસ કરીને તમારા જે ઘરેલું વાતાવરણ હોય તો એમાં તમારી વાણી ઉપર ખાસ કંટ્રોલ રાખીને કામ કરવું ખૂબ જ જરૂરી છે. તો શું કરશો તમે? તો આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. સ્વાસ્થ્ય તમારું સુધારા તરફી દેખાઈ રહ્યું છે અને જે તમારી આવક આવવાની હતી એ આવક આવવાના ચાન્સીસ થોડા ઓછા દેખાય છે. જે લોકોને તમે બિલકુલ વિશ્વાસ કરતા હતા ત્યાંથી થોડો વિશ્વાસઘાત થાય એવી સંભાવના છે. અને ખાસ કરીને આજના દિવસે તમારા જે ઘર એટલે સંતાન સંબંધી જે તમને ટેન્શન હતું એમાં થોડી રાહત મળે એવા સંકેતો દેખાય છે.
પરંતુ મિત્રો, આજે વ્યસનથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. કોર્ટ કચેરીની મેટર જે હશે એની અંદર તમારા તરફે નિર્ણય આવે એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ તમને ઉત્તમતા તરફ લઈ જઈ રહી છે. કામ તો સારું દેખાય છે, આવક પણ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ તમારા મિત્રો અને સાથીઓ તમને દગો કરે એવી સંભાવના પૂર્ણ રીતે દેખાઈ રહી છે. દસમ સ્થાનના જે ગ્રહો છે એ તમારા માટે થોડાક મુસીબત લાવતા હોય એવું લાગી રહ્યું છે. માનસિક ઉચાટ અને ટેન્શન તમને પણ બનેલું છે. ખાસ કરીને જે તમારી યોજનાઓ છે, જે તમે કંઈક કાર્ય કરવાનું તમારી શૈલી અથવા તો ઢબ છે, એને થોડો પરિવર્તન કરવો પડે એવી સ્થિતિ દેખાઈ રહી છે. એટલે એકદમ તમે સર્વસ્વ છો એવું માનીને જો ચાલતા હો તો તમારા માટે ભૂલ થશે. એટલે કોઈની સલાહ લેવી એ વધારે વ્યાજબી રહેશે. ધંધો હોય કે નોકરી હોય, બદલવું હોય તો બદલાય એવી સ્થિતિ તો દેખાય છે. આજના ઉપાયની વાત કરીએ તો આજના ઉપાયમાં તમારે કોઈ પણ ગરીબોને અર્થદાન આપી, એટલે પૈસાનું કંઈક મદદ કરી તમે દિવસની શરૂઆત કરશો તો દિવસ તમારો સારો જશે. શુભ રંગ તમારા માટે સફેદ છે, શુભ અંક તમારો સાત રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને અવશ્ય થશે. કદાચ તમારો શરદી સળેખમ થવાની સંભાવના છે. ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. યાત્રા પ્રવાસ જો કરતા હો તો પણ તમારે ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. પરંતુ મિત્રો, જૂની બીમારીમાં મોટી રાહત મળે એવા સંકેતો નથી દેખાતા, એટલે દવાની અથવા તો ડૉક્ટરની વિશેષ સલાહ લેવાની પણ જરૂર છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મગજની અંદર હતી એ ચિંતા તો દૂર થઈ જશે. વ્યાપારમાં વૃદ્ધિ થાય એવા યોગો છે. નોકરી વગેરે કરતા હો તો એમાં પણ તમને સફળતા સારી મળશે.
અને આજે તમે કોઈ વ્યસનથી બિલકુલ દૂર રહેજો અને ખાસ કરીને આંધળો વિશ્વાસ કરવો નહીં. પૈસાની લેવડ દેવડથી પણ તમારે દૂર રહેવું. મિત્રો, આજે વિશેષ ધ્યાન રાખજો, કોઈની જામીનગીરીમાં પડવું નહીં. શું કરશો તો આજે ઉપાયની અંદર આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરો, પીપળે વાસુદેવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. શુભ અંક તમારો રહેશે આઠ, શુભ રંગ તમારો રહેશે પીળો. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. તમારા પરિવાર સાથે થોડા મતમતાંતરની સંભાવનાઓ દેખાય છે. આર્થિક રીતે નુકસાનનો દિવસ દેખાઈ રહ્યો છે, એટલે કોઈ પણ શેર બજાર કે શેર સટ્ટામાં જો તમે પૈસા લગાવતા હો તો જરા સાવધાન રહેજો, ત્યાં તમને નુકસાનની સંભાવના બિલકુલ બની રહી છે. માતા અને પિતાની વચ્ચે સંબંધ તો સારા રહેશે, પતિ પત્નીનો સાથ સહકાર પણ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં કંઈક દરાર પડે અથવા તિરાડ પડે એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમારી યથાવત છે, એટલે જે સ્વાસ્થ્ય તમારું બગડેલું હતું એમાં કોઈ મોટો સુધાર દેખાતો નથી. તો શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલ નાખી, કાળા તલ અને જળથી ભગવાન શિવ પર અભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો પરાક્રમમાં વૃદ્ધિ થતી હોય એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે, પરંતુ સોર્સ ઓફ ઇન્કમ તમારી પણ થોડી નબળી પડતી હોય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. દ્વાદશ સ્થાનનો જે સમય છે એ પ્રમાણે તમારા ખર્ચનું પ્રમાણ વધતું હોય એવા સંકેતો દેખાય છે. ખર્ચ પર કંટ્રોલ રાખવાની જરૂર છે અને બીજું ક્રોધ ઉપર પણ કંટ્રોલ રાખવાની જરૂર છે. આજે મિત્રો પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, કુટુંબ અને પરિવારનો સાથ પણ તમને સારો મળશે. પરંતુ જે લોકો તમારા માટે કોઈક મહેનત કરતા હોય અથવા તમારી સાથે જોડાયેલા હોય તો તમારે એટલું ધ્યાન રાખવું કે ક્યાંક આપણી સાથે દગો કે ફરેબ ન થાય એની કાળજી રાખવી અને પૈસાની લેવડ દેવડથી થોડું દૂર રહેવું એ જરૂરી છે. કોઈ પણ કામ કરો એની અંદર વિચાર અવશ્ય કરજો, કોઈ મોટા કે વડીલની સલાહ અવશ્ય લેજો, પછી જે કામમાં આગળ વધજો, તમારું કાર્ય સફળ થશે. ઉપાય તરીકે મિત્રો આજે ભગવાન શિવનો મૃત્યુંજય મંત્રની એક માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. શુભ અંક તમારો રહેશે બે અને શુભ રંગ તમારો રહેશે જાંબલી.
ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય છે. આર્થિક રીતે થોડો નુકસાનનો સમય તમારો પણ દેખાય છે. સ્વાસ્થ્ય બાબતે મોટી ચિંતા કરવા જેવું લાગતું નથી, પરંતુ મિત્રો કોઈના કહેવામાં આવી જઈ કોઈ ખોટું કામ કરવાની જરૂર નથી. વ્યસનથી હંમેશા દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને આજે પૈસાની લેવડ દેવડ બિલકુલ ન કરતા. શું કરશો તમે? તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ કેવો રહેશે આજના ટીપ વિશેની વાત. આજે પ્રજાસત્તાક દિવસ છે, તો આપણે એના ઉપર થોડી નજર કરીશું. આપણો મોટો વિષય તો નથી, પરંતુ છતાંય આપણે ઇતિહાસ ઇતિહાસમાં બહુ ઓછું જાણતા હોઈએ, કદાચ એવું બની શકે, પરંતુ એટલું તો જાણીએ છે કે પંદરમી ઓગસ્ટ બે હજાર ઓગણીસો ને સુડતાલીસમાં આપણો ભારત વર્ષ આઝાદ થયો, એટલે અંગ્રેજોને અહીંયાથી વિદાય આપવામાં આવી અને ત્યારબાદ લોકતાંત્રિક દેશ તરીકે આપણા સંવિધાનનું સન્માન, સંવિધાનની શરૂઆત ઓગણીસો પચાસની અંદર કરવામાં આવી, જે છવ્વીસમી જાન્યુઆરી હતી. એટલે છવ્વીસ જાન્યુઆરીના લીધે જ્યારે સંવિધાન બન્યું ત્યારથી તમારી ખરેખર સ્વાયત્ત સંસ્થાઓની સ્થાપના થઈ. એ પહેલાં તો બધું ઠીક ઠીક હતું, અંગ્રેજોના સિદ્ધાંતો પ્રમાણે હતું. અત્યારનું જે સિદ્ધાંત ચાલી રહ્યો છે, જે આપણું સંવિધાન છે, એ સંવિધાન જે છે એ લોકોનું, લોકો દ્વારા અને લોકો વડે ચાલતું સંવિધાન કહેવાય. આપણા જે પૂર્વજો હતા, એટલે કે પૂર્વ જે અમારા સ્વતંત્રતા સેનાનીઓ હતા, જેમાં મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, લાલા લજપત રાય, બાલ ગંગાધર તિલક, રાજેન્દ્ર પ્રસાદ, આ તમામ લોકો જે જેટલા પણ સ્વતંત્રતા સેનાની હતા, કારણ કે જે લોકોએ આઝાદીની અલખ જગાયેલી, કારણ કે પહેલાં તમે ગુલામ હતા, આની પહેલા રાજસી રાજ રાજ દરબારની અંદર ગુલામ હતા, મુસલમાનોને બધા હતા, એટલે એ લોકો પોતાનું રાજ કરતા હતા, એટલે જેને આપણે મુગલ તરીકે ઓળખીએ છીએ. પછી મુગલો પછી એમને દબાવવા અંગ્રેજો આવ્યા. અંગ્રેજો બસો વર્ષ સુધી આપણે ત્યાં, દોઢ સો વર્ષથી ઉપર, એટલે બસો વર્ષ સુધી આપણે ત્યાં રાજ કર્યું. અંગ્રેજો પછી એની અંદર અલખ જગાવ. અલખનો અર્થ થાય છે મિત્રો, અંદરથી એક ચિનગારી ઉઠી કે ખરેખર આ અમે પરતંત્ર છીએ, કારણ કે એમના આદેશ પ્રમાણે અમારે જીવવાનું, દેશ અમારો, કામ અમારું, રાજ્ય અમારું, પણ અમારે શું બીજાના આધારે જીવવાનું? એ વાજબી નથી. આજે કોઈ બી હોય, સ્વતંત્રતાનો મતલબ થયો કે તમે તમારી રીતે સ્વતંત્ર છો. હા, ખોટું કામ કરવા નહીં. તમે કોઈનો મર્ડર કરવા માટે સ્વતંત્ર નથી, તમે કોઈને લૂંટી લેવા માટે સ્વતંત્ર નથી, તમે કોઈને એમ કે ઇજ્જત બેઇજ્જત કરવા માટે સ્વતંત્ર નથી, કોઈને ગાળો બોલવા માટે પણ તમે સ્વતંત્ર નથી. એના માટે સંવિધાન બનાવેલું છે કે તમે જો કદાચ તમે આવું કંઈક ગડબડ કરી તો સંવિધાન તમને દંડ આપશે. તમારા ઉપર કોઈ પોલીસ કેસ થાય કે આ થાય જે થાય, આ બધી પ્રક્રિયાઓ જે આપેલી છે એ શા માટે છે? એ તમને દંડ એટલા માટે છે કે ભાઈ તમે સંવિધાનની વિરુદ્ધ, એટલે તમે તમારા સમાજની વિરુદ્ધ, સંવિધાન પછી આવે, સમાજ આવે, તમે સમાજની વિરુદ્ધ કામ કરી રહ્યા છો. તો જ્યારે તમે સમાજ વિરુદ્ધ કામ કરો એટલે એને દંડ આપવાનું કામ ક્યાં લખેલું છે? સંવિધાનમાં. એ સંવિધાન આપણો કાયદેસર જ્યારે બન્યો ત્યારે આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે એ જ દિવસને આપણે ઓળખીએ છીએ અને એ છવ્વીસમી જાન્યુઆરી હતો. એટલે છવ્વીસમી જાન્યુઆરીમાં ખરેખર આપણા રાષ્ટ્રની વાત કરીએ, જ્યારે દેશની વાત કરતા હોઈએ તો પંદરમી ઓગસ્ટના દિવસે જે વડાપ્રધાન હોય એ મેન ગણાય છે અને એ જ ધ્વજવંદન કરી શકે, કારણ કે એ લોકોનો પ્રતિનિધિ છે. પરંતુ છવ્વીસમી જાન્યુઆરીએ સંવિધાનિક પ્રતિનિધિ જે છે રાષ્ટ્રપતિ કહેવાય, જે વડાપ્રધાન કરતાં પણ ઊંચો પદ છે, અને એ રાષ્ટ્રપતિ છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રનું જે ધ્વજવંદન કરતા હોય છે. એટલે એ રાષ્ટ્રનો ધ્વજ જે છે, મહત્વની વસ્તુ ધ્વજ છે. ધ્વજા શા માટે? ધ્વજ એટલા માટે હોય છે કે ધ્વજ જ તમારું પ્રતીક છે કે તમે સ્વતંત્ર છો, તમે તમારી રીતે એની પ્રભુસત્તાની નીચે તમારે કામ કરવાનું છે. એટલે સદા શક્તિ વરસાને વાલા, વીરો કો હરસાને વાલા, પ્રેમ સુધા વરસાને વાલા. આજે તિરંગો છે, ત્રણ રંગવાળો તિરંગા જેને કહેવાય છે, જેની અંદર કેસરીયો રંગ છે કે જે તમને બલિદાનની સાક્ષી આપે છે. લોકોએ બલિદાન કરીને શાંતિ મેળવવા માટે એટલે કે સફેદ રંગની વ્યવસ્થા કરી, એની અંદર ધર્મની પણ વ્યવસ્થા છે, ધર્મચક્ર બનેલું છે અને ત્યારબાદ લીલી લીલોતરી પણ છે, એટલે કે પ્રગતિ અને વિકાસની વાત છે. તો તમારું જ્યારે પોતાનું સંવિધાન બન્યું, જ્યારે તમે તમારા પોતાના કાયદામાં આવ્યા, તો તમારા કાયદા દ્વારા તમારા દેશનું સંવિધાનને લઈ અને તમારે દેશને આગળ વધારવાનું છે. આપણે પણ એ જ વિચારવાનું છે. સત્તાધીશો ગમે તે કરતા હોય, કેટલા આંદોલનો નથી થયા, કેટલા લોકોએ પોતાના પ્રાણોની આહુતિ નથી આપી. અત્યારે લોકો એ બધું ભૂલી ગયા કે એ લોકોએ આહુતિ આપી હતી, ખોટા હતા, અમે બધા સાચા છીએ. આવો જે ભ્રમ છે મગજની અંદર, એ ખરેખર ભ્રમ ખોટો છે, એ તમારા માટે નુકસાનકારક ભ્રમ છે. દેશની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પ્રમાણે જે લોકોએ બલિદાન કરી કે જે લોકોએ આયોજન કર્યું, સૈનિક લડવા જાય છે, મરવા માટે તો સૈનિક મરે છે, અને એ સૈનિકો કે જે બોર્ડર ઉપર ઊભા છે, ઠંડી હોય, શરદી હોય, ગરમી હોય, પણ એ આપણી રક્ષા કરે છે, જેમાં વિદેશીઓ આપણા અંદર ઘૂસી નથી જતા. તો એ સૈનિકોને સલામ છે. ખરેખર એ સૈનિકોને સેલ્યુટ કરવાની વાત છે. આજે આપણે એમ કહીએ નહીં, એ સૈનિકોની જરૂર નથી, અમે તો અમારા માણસો રાખી દઈશું, અમે અમારી રીતે ચોકીદારો રાખી દઈશું, એ ન ચાલે. દેશને બચાવવું હોય, દેશની રક્ષા કરવી હોય તો દેશના સંસાધનોને વધારવાના, દેશની અંદર જનતાને, આમ જનતાને મોંઘવારી હોય કે જે હોય એ સરકારનો વિષય છે, પરંતુ કોઈ પણ પ્રકારના અસંતોષથી લોકોને દબાવવાનું, લોકોને દબાઈ દેવાનું, આપણી જ વાત સાચી મનાવવાની, આવી બધી પરંપરા એ સ્વતંત્ર દેશની પરંપરા નથી. દર્શક મિત્રો, જે અમારા બોર્ડર પર સિક્યુરિટી ફોર્સ છે, જેને મિલિટરી તરીકે ઓળખીએ છીએ કે બીએસએફ કહીએ છીએ, એ તમામ દળોને આજે પ્રજાસત્તાકના દિવસે અમારા અને અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અને ખરેખર હૃદયથી અમે સેલ્યુટ કરીએ છીએ. તમે પણ સ્વતંત્ર રહો, સ્વતંત્ર વિચારો લાવો અને સ્વતંત્રતા ઉપર તમારું ફોકસ હોવું જોઈએ. કોઈ વોટ્સએપ યુનિવર્સિટી કે કોઈ બી યુનિવર્સિટી આપણા માટે જરૂરી નથી. જય હિન્દ, જય ભારત.